તો મિત્રો, જો આ ફૂલ જુઓ તમે કેવા દેખાય છે, એનો છોડ જુઓ, બરાબર. આ છોડનું ઇંગ્લિશ નામ છે Blue Snake Weed અને આને હિન્દીમાં જમાઈકા દારૂ હલ્દી પણ કહેવાય છે. અને ખૂબ સરસ આના ફૂલ છે. અને તમે જો આ સિંગ જેવું છે અને એની વચ્ચે ફૂલ આવ્યા છે. તો મિત્રો, આ ખૂબ ખૂબ સરસ છોડ છે અને આ આટલા નથી, જો અહીં આગળ છે ને આની આખી આમ દિવાલ કરેલી છે. તો મિત્રો, આને ગુજરાતીમાં શું કહેવાય ને એ તો ખબર નથી, પણ તમને ખબર હોય ને તો કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. તો મિત્રો, આ જે છોડ રહ્યો ને એને જે કોમળ કોમળ પત્તી જે આને કહેવાય ને એકદમ, એનો હર્બલ ટી તરીકે પણ ઉપયોગ થાય છે. અને બીજું આ ઔષધિ છે, બરાબર, એનો ઉપયોગ પાચન શક્તિ માટે અને પેટના અલ્સર માટે પણ આનો આયુર્વેદમાં ઉપયોગ થાય છે. કે શરીરમાં જે એસિડ બને ને એને ઠંડુ કરવા માટે પણ આનો ઉપયોગ થાય છે. કોઈને શ્વાસ સંબંધી તકલીફ હોય, જેમ કે અસ્થમા હોય, ઉચ્ચ રક્તચાપ એટલે બ્લડ પ્રેશર વગેરે હોય ને તો પણ આનો છે ને ઉપયોગ આયુર્વેદમાં થઈ શકે છે. બીજું કે આનો છે ને સજાવટના રૂપમાં તમે બગીચાની અંદર પણ આનો ઉપયોગ કરી શકો છો, કેમ કે આ પતંગિયાને ખૂબ આકર્ષિત કરે છે અને આખા બગીચામાં આના ફૂલ સરસ રીતે દેખાય છે. એટલે બગીચામાં જે આપણે ઝાડી વોલ તરીકે ઉપયોગ કરતા હોય, ઝાડી તરીકે, તો આનો ઉપયોગ ખૂબ સરસ રીતે થાય છે, બરોબર. તો આનું આ મહત્ત્વ છે કે આ ઔષધીય ગુણો ધરાવે છે, પ્લસ કે આનું સજાવટ તરીકે પણ ઉપયોગ થાય છે અને આના પાંદા છે ને હર્બલ ટી તરીકે પણ ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, જો આ છોડ તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં કહેજો અને મને જે જાણકારી હતી ને એ તમને મેં કીધી છે, બરાબર. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ મસ્ત જાણકારીવાળા વિડીયો આવતા રહેવાના છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.